લીંબુનો આ પ્રયોગ, લીંબુ અને મરીનું આ બનેલું આ weight loss drinks તમારા શરીરની અંદર ત્રણ જ દિવસની અંદર ત્રણથી ચાર ઇંચ જેટલું ફૂલેલું પેટ અંદર કરવા સક્ષમ છે. તો ચલો જોઈએ રેસીપી. એક એક વસ્તુ મારી ખાસ નોટ કરજો, તમારા મગજમાં ત્રણથી ચાર વાર વીડિયો જુઓ અને હું શું બોલી રહી છું, કેવી રીતે આ weight loss drinks લેવું છે એ ખાસ જુઓ. તમે જે રીતે કન્ડિશન આપી છે એ ફોલો કરો. ખરેખર મેં તમને જે ગાઈડલાઈન આપી છે એનાથી તમારું વજન ચોક્કસ ઘટશે. અને હા, ત્રણ દિવસની અંદર જો થોડું પણ તમારું વેટ લોસ થાય તો આ તમારા શરીરને વેટ લોસ ડ્રિંક્સ માફક આવી ગયું છે. આ વેટ લોસ ડ્રિંક્સ કન્ટિન્યુ લો અને વીસથી પચીસ કિલો જેટલું વજન ઘટાડી શકો છો. તો ચલો જોઈએ રેસીપી. મિત્રો, આ દરેક મહેનત તમારા માટે છે. એક લાઇક દિલથી કરજો, વીડિયો પૂરો જોજો. મને વધારે વધારે વોચ ટાઈમ મળશે તો મને વધારે ફાયદો થશે. આશા રાખું છું ફૂડ સેવા ચેનલ્સના દરેક વ્યૂઅર્સ આ વીડિયો પૂરો જુઓ, એક લાઇક દિલથી કરશો, શક્ય હોય તો કોમેન્ટ્સમાં તમારું ફીડબેક ચોક્કસ આપજો. મને મદદ મળી રહેશે, મારી ચેનલમાં થોડો ગ્રોથ થશે અને ખરેખર આપ સૌની હેલ્પની જરૂર છે. તો ખરેખર આશા રાખું છું મારા દરેક વ્યૂઅર્સ મિત્રો આ વીડિયો પૂરો જોશે. આશા રાખું છું મને મદદ કરશો. તો ચલો આપણે સરસ મજાના વેટ લોસ ડ્રિંક્સની રેસીપી જોઈએ. આજે આપણે એવા વેટ લોસ ડ્રિંક્સની રેસીપી જોશું કે જે વેટ લોસ ડ્રિંક્સની મદદથી તમે આરામથી તમારા ફૂલેલા પેટને અંદર કરી શકો છો. મિત્રો, અહીંયા ઘરમાં રહેલા લીંબુની છાલને ઉપયોગ કરવાનો છે. લીંબુની છાલની મદદથી તમે ઇઝીલી તમારા શરીરની ચરબી ઓગાળી શકો છો, તમારા શરીરને એક્સ્ટ્રા ચરબીને બંધ કરી શકો છો. તો સૌથી પહેલાં અહીંયા આપણે એક ગ્લાસ પાણી લેવાનું છે. આ એક ગ્લાસ પાણી છે, જ્યાં સુધી પોણો ગ્લાસ પાણી ન થાય ત્યાં સુધીનું આ વેટ લોસ ડ્રિંક્સ તમારે ઉકાળવાનું છે. દિવસમાં ત્રણ ટાઈમ આ વેટ લોસ ડ્રિંક્સ તમારે પીવાનું છે. સૌથી પહેલાં અહીંયા આપણે લીંબુનો લીંબુનો રસ નથી લેવાનો, લીંબુનો રસ આપણે કાઢી લેવાનો છે અને પછી ઓછામાં ઓછી ચાર લીંબુની છાલનું આ વેટ લોસ ડ્રિંક્સ બનાવવાનું છે. તો અહીંયા સૌથી પહેલાં મેં તમે જોઈ શકો છો, મોટા મોટા લીંબુ હોય ને તો ત્રણ લીંબુની છાલ ચાલશે. તમને બધાને શોકે આમ આશ્ચર્ય થશે કે લીંબુની છાલથી વેટ લોસ થાય છે. જી હા મિત્રો, આપણા શરીરની અંદર લીંબુની છાલની અંદર રહેલું એન્ઝોમિન નામનું ઓઇલ અમેરિકન હાર્વર્ડ યુનિવર્સિટીએ રિસર્ચ કર્યું છે, એનાલિસિસ કર્યું છે કે લીંબુ આપણા શરીરની અંદર ખૂબ જ ઉપયોગી છે, પરંતુ એના કરતાં ડબલ આ લીંબુની છાલ છે એ આપણા શરીર માટે ઉપયોગી છે. આપણે અગિયારસનો ઉપવાસ કરીએ અને આપણા શરીરને વીકનેસ લાગે છે તો આપણે શું કરીએ છીએ? એક ગ્લાસ લીંબુનું પાણી પી લઈએ એટલે આપણા શરીરને તાકાત મળી જાય છે. એ શું કામ? તો કે લીંબુ આપણને સ્ટ્રોંગ બનાવે છે, લીંબુ આપણને તાકાત બનાવે છે. લીંબુની અંદર જે એન્ટીબેક્ટેરિયલ એન્ટીઓક્સિડન્ટ્સ પ્રોપર્ટીઝ છે તે આપણા શરીરની અંદર આપણા શરીરની રચનામાં ખૂબ મદદ કરે છે, આપણા શરીરને મજબૂત અને સક્ષમ બનાવવા માટે.
લીંબુના કારણે આપણા શરીરનું જે ગંદુ ફેટ અને વિસરલ ફેટ છે એ નીકળી જાય છે મળમૂત્ર દ્વારા બહાર. તો લીંબુની છાલ છે એ આપણા પાચન તંત્રને મજબૂત બનાવે છે. લીંબુની છાલ આપણા પાચન તંત્રને સ્ટ્રોંગ બનાવે છે. લીંબુની છાલ આપણા પાચન તંત્રને પાચન શક્તિ વધારે છે અને સાથે સાથે આપણા શરીરની રોગપ્રતિકારક શક્તિમાં પણ વધારો કરે છે. એટલા માટે આપણે લીંબુની છાલનો ઉપયોગ વેઇટ લોસ માટે કરવાનો છે. અને ખરેખર જો તમારું કમર અને પેટની ચરબી ઘણા બધા yoga, જીમ, એક્સરસાઇઝ કરવા છતાં પણ ઘટતું નથી, તો લીંબુની છાલનો પ્રયોગ માત્ર ત્રણ દિવસ કરો. ત્રણ જ દિવસની અંદર તમારા શરીરની અંદરની પેટની ચરબી એકદમ ઝડપથી, એકદમ ફટાફટ બહાર નીકળવા લાગશે. સાત મરીના દાણા લેવાના છે. મરીના દાણા આપણા શરીરની અંદરની ચરબીને ઓગાળવામાં અને પાચન તંત્ર મજબૂત કરવામાં મદદ કરે છે. પથરા જેવા ખોરાકને પણ આ પાણી પચાવવાની તાકાત ધરાવે છે. મિત્રો, જ્યારે પણ તમારે આ વેઇટ લોસ ડ્રિંક્સનો પ્રયોગ કરો છો અને ખરેખર તમારે વજન ઘટાડવું છે, તો પહેલાં માનસિક રીતે તમે સ્ટ્રોંગ બનો કે તમારે ખરેખર વેઇટ લોસ કરવાનું છે અને એના માટે શું કરવાનું છે. તો ત્રણ ટાઈમ લીંબુની છાલનું આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવાનું છે. ક્યારે પીવાનું છે? સવારે નરણા કોઠે, બપોરે ભોજનના એક કલાક પહેલાં અને રાત્રે સૂતા પહેલાં. કેવી રીતે પીવાનું છે? તો અડધો અડધો ગ્લાસ ત્રણ ટાઈમ હુંફાળું ગરમ, તમે એક સાથે પણ દોઢ ગ્લાસ આરામથી બનાવી શકો છો આ વેઇટ લોસ ડ્રિંક્સ. ઓકે, અને એક ગ્લાસમાંથી તમે ત્રણ ભાગ કરીને પણ પી શકો છો, બહુ વધારે પીવાનું નથી. બીજું ખાવાનું શું છે? તો ખાવામાં લીલા શાકભાજી અને પ્રોટીન અને ફાઈબરવાળો આહાર વધારે ખાવાનો છે. શું નથી ખાવાનું? નથી ખાવામાં તમારે ત્રણ દિવસ પૂરતું ઘઉં બિલકુલ નથી ખાવાના, ખાંડ બિલકુલ નથી ખાવાની, મેંદો નથી ખાવાનો, તળેલી વસ્તુ નથી ખાવાની, આટલી વસ્તુ નથી ખાવાની. ઓકે, ચલો ફાઇન. એક્સરસાઇઝ, ઝીરો એક્સરસાઇઝ, બિલકુલ એક્સરસાઇઝ કરવાની નથી. આ વેઇટ લોસ ડ્રિંક કોણ કોણ લઈ શકે છે? દરેક વ્યક્તિ લઈ શકે છે. પ્રેગ્નન્ટ સ્ત્રી પણ આ વેઇટ લોસ ડ્રિંક્સ લઈ શકે છે, પરંતુ એને માત્ર એક જ વાર લેવાનું છે. તમારે ખરેખર વધતા વજનને ઘટાડવું છે, તમારા શરીરને સ્ટ્રોંગ બનાવવું છે, મજબૂત બનાવવું છે, તો આ પ્રયોગ તમારા માટે છે. જન્માષ્ટમી આવી રહી છે, તહેવારોની મોસમ શરૂ થઈ ગઈ છે, નવરાત્રિ આવી રહી છે અને તમારે ફિટનેસ પર ધ્યાન આપવું હોય તો આ વીડિયો ખાસ જોજો. દરેક એવી મારી વહાલી બહેનો જે લોકો કમરને નવરાત્રિ પહેલાં પતલી કરવા માંગે છે, ફૂલેલા પેટને અંદર કરવા માંગે છે, એમના માટે આ રેસીપી મસ્ત મજાની છે. આ રેસીપીનો ફોલો કર્યા પછી નથી તમને થાક લાગવાનો, નથી તમારે એક્સરસાઇઝની જરૂર, માત્ર ખાવામાં થોડું ધ્યાન આપવાનું છે. કારણ કે આપણે આ વાત પાચન શક્તિ સ્ટ્રોંગ કરવા માટે આ પ્રયોગ કરીએ છીએ અને જો તમે પાછા હેવી ખોરાક ખાશો કે જે આપણે પાચન શક્તિ નબળી પાડે છે, તો આપણને રિઝલ્ટ મળશે શૂન્ય. હવે આપણે એમાં બીજી કઈ વસ્તુ લેવાની? તો અડધી ચમચી જેટલું જીરું લેવાનું છે. જીરું આપણા મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે, આપણા શરીરને સ્ટ્રોંગ બનાવે છે અને લીંબુની સાથે સાથે આપણા શરીરના સ્નાયુને મજબૂત કરે છે. અને સાથે અડધી ચમચી લેવાનું છે આખા સૂકા ધાણા. આ ચાર જ વસ્તુ લેવાની છે, પરંતુ આ ચાર વસ્તુ ચાર લાખ રૂપિયાની દવા સમાન છે. હવે શું કરવાનું છે? કશું જ કરવાનું નથી. એકદમ મીડિયમ આંચે નવથી દસ મિનિટ આ વેટ લોસ ડ્રિંક્સને ઉકાળવાનું છે. અહીંયા આપણે ગેસ પર દસ મિનિટ માટે ઉકાળીશું, માત્ર દસ જ મિનિટ. ખરેખર આ અમેઝિંગ વેટ લોસ ડ્રિંક છે. આ વેટ લોસ ડ્રિંક્સની મદદથી તમારા શરીરની અંદર ઘણી બધી પોઝિટિવ ઇફેક્ટ થવાની છે. તમારા શરીરને થાક લાગતો બંધ થશે, પાચન તંત્ર મજબૂત થશે અને સાથે સાથે તમારું વેટ લોસ તો સો ટકા થવાનું છે. તો રાહ શેની જુઓ છો? કાલથી જ તમે આ વેટ લોસ ડ્રિંક્સ ફોલો કરો અને વજન ઘટાડો. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની રેસીપી તમારા માટે છે. તો આવી રીતે દિવસમાં ત્રણ ટાઈમ આ વેટ લોસ ડ્રિંક્સ પીવાનું છે. આ વેટ લોસ ડ્રિંક્સથી તમારું વજન પણ ઘટે છે, સાથે ઘણા બધા ફાયદાઓ એ થાય છે કે તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી ઓછી થવા લાગે છે, કમરના ઇંચ ઝડપથી ઓછા થવા લાગે છે, yoga એક્સરસાઇઝ નથી કરવી પડતી. તમે ડાયટ ફોલો કરશો ને તો ભૂખ્યા રહેશો. અહીંયા તમારે ભૂખ્યું પણ નથી રહેવાનું. માત્ર ને માત્ર તમારે તમારા ખોરાકની અંદર પ્રોટીન અને ફાઇબરવાળી વસ્તુ ભરપેટ ખાવાની છે. તો અહીંયા હવે તમારે ભૂખ કરતાં ઓછું પણ નથી ખાવાનું. માત્ર ને માત્ર તમારે સફેદ વસ્તુ જ નથી ખાવાની. ઘઉં, ખાંડ, ભાત અને મેંદો, આ ચાર વસ્તુ ત્રણ દિવસ માટે બિલકુલ બંધ. ત્રણ દિવસમાં શું ખાવાનું? તો સૂપ, તમે પાલકનો જ્યુસ પીવો છો, પાલક, લીલા શાકભાજીમાં પાલકનું સામેલ કરો. ત્રણ દિવસમાં બાફેલા કઠોળ ખાઓ. ત્રણ દિવસમાં મગની દાળનું સૂપ પીવો, બાફેલા મગ ખાઓ, મગનું પાણી પીવો, દૂધ ખીચડી ખાઈ શકો છો. તમે દાળ છે તો દાળ ખાઈ શકો છો, તમે ઓટ્સ બનાવીને ખાઓ, તમે ઉપમા ખાઓ. પરંતુ આ બધી વસ્તુ કેવી? થોડીક અમથી એક બે ચમચી ભૂખ કરતાં ઓછી અને નિયમિત રીતે એક જ ટાઈમે ખાઓ. આ વારંવાર ન ખાઓ. તમે દર બે કલાકે ખાઓ, પરંતુ થોડું થોડું ખાઓ. આવી રીતે જમો, તમારા ડાયટમાં થોડો ચેન્જીસ લાવો અને ત્રણ દિવસ સુધી સતત મગજમાં મેડિટેશન કરો કે તમારે પતલું થવું છે, વેટ લોસ કરવું છે, વેટ લોસ કરવું છે. અને હા, ત્રણ જ દિવસની અંદર તમારી બેથી ત્રણ ઇંચ કમર ન ઘટે તો મને કહેજો. તો ખરેખર આ એટલું ઉપયોગી અને સરળ વેટ લોસ રિંગ છે. સસ્તું ભાડું છે, સિદ્ધપુરની યાત્રા છે. કોઈ પણ પ્રકારના ખર્ચ વગર બનતું આપણું આ વેટ લોસ રિંગ્સ બહુ સરસ મજાનું છે. હવે અહીંયા આપણે કશું જ કરવાનું નથી. આ વેટ લોસ રિંગ્સ ઉકળી ગયું છે. ગેસની આંચ આપણે બંધ કરી દઈએ. પાણીનો કલર થોડો ચેન્જ થાય છે. આ વેટ લોસ રિંગ્સને ઢાંકીને મૂકી દઈએ. જ્યારે પીવું હોય ત્યારે આ જ વાસણમાં થોડું આમ તો હુંફાળું નવશેકું ગરમ કરી જે ચાની ચીજ ચૂસકી લેતા લેતા પીવાનું છે. તો માત્ર દિવસમાં ત્રણ ટાઈમ પીવો અને ત્રણ છ દિવસની અંદર ત્રણથી ચાર ઇંચ ફૂલેલું પેટ અંદર કરો. ખરેખર પેટ સાફ રહેશે, કબજિયાત દૂર થશે, દૂર રહેશે, ગેસેટિક પ્રોબ્લેમ્સ, એસેટિક પ્રોબ્લેમ્સ દૂર થશે. તો આ સરસ મજાનો ઉપાય માત્ર તમારા માટે છે. ફોલો કરો અને વેટ લોસ કરો.